અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગુન જનરલ હોસ્પિટલ ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ કાંગારુ મધરકેર વિભાગ સ્પેશિયલ રૂમ ની સુવિધા પીઆઈસીયુ નવજાત શિશુ સધન સારવાર કેન્દ્ર એનઆઈસીયુ ના સ્થાપવાની સુવિધા નેબ્યુલાઇઝેશન ઓક્સિજન ના બોટલ તથા કોન્સન્ટ્રેટર ની સુવિધા

કૃત્રિમ કુંડ બનાવાયા ગણેશ મહોત્સવની ઉજવણી દરમિયાન પર્યાવરણનું રક્ષણ કરવા માટે અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટી અને ઉદ્યોગ મંડળ દ્વારા એક પ્રશંસનીય પહેલ કરવામાં આવી છે ઈએસઆઈસી હોસ્પિટલ નજીક બે કૃત્રિમ કુંડનું નિર્માણ કરવામાં આવ્યું છે જ્યાં શ્રદ્ધાળુઓ ગણેશજીની મૂર્તિઓનું વિસર્જન કરી શકશે આ કુંડ ખાસ કરીને પાંચ ફૂટ સુધીની ઊંચાઈ ધરાવતી ગણેશ પ્રતિમાઓના વિસર્જન માટે બનાવવામાં આવ્યા છે આ સુવિધાનો મુખ્ય હેતુ નદીઓ અને અન્ય જળાશયોમાં થતા જળ પ્રદૂષણને અટકાવવાનો છે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં દર વર્ષે એ એન એ એ અને ઉદ્યોગ મંડળ દ્વારા આવા પુલનું નિર્માણ કરવામાં આવે છે જે પર્યાવરણ જાગૃતિનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે વિસર્જન બાદ આ કુંડમાં એકી થયેલી મૂર્તિઓનો વૈજ્ઞાનિક પદ્ધતિથી નિકાલ કરવામાં આવશે આનાથી નદીઓ અને તળાવોમાં મૂર્તિઓ રંગો અને અન્ય પૂજા સામગ્રી થતું પ્રદૂષણ અટકાવવામાં મદદ મળશે આ પહેલ સ્થાનિક વહીવટી તંત્ર અને ઉદ્યોગ મંડળના સહયુક્તિ શક્ય બન્યું છે જે પર્યાવરણની સુરક્ષા માટે તેમની કતિબદ્ધતા દર્શાવે છે શ્રદ્ધાળુઓને આ કૃત્રિમ કુલનો ઉપયોગ કરીને પર્યાવરણ મિત્ર ગણેશ વિસર્જન કરવા અપીલ કરવામાં આવી છે યાકુબ પટેલ ભરૂ એસોસિએશન તેમજ નોટિફાઈડ એરિયાના સંયુક્ત પહેલાથી આપણે અંકલેશ્વર જેડીસીમાં બે કૃત્રિમ બનાવેલા છે ગણપતિ બાપાના વિસર્જન માટે ને ગયા વર્ષે લગભગ એકવીસો પંચોતેર જેવા નાની મોટી મૂર્તિઓનું વિસર્જન વૈજ્ઞાનિક ડબે કરેલું જેમાં બીપીએમસી પોલીસ સિક્યુરિટી તેમજ જીપીસીબી ના સંયુક્ત સહયોગથી ને આ કાર્ય પાર પાડવાનું છે ને એનો વૈજ્ઞાનિક ડબે આપણે નિકાલ કરીશું